ઉપલેટાના સમઢિયાળા ગામની સીમમાં દીપડાના પરિવારનો આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે ત્રણ માસથી ગામની સીમમાં દીપડાના પરિવારે ધામા નાખ્યા છે અને દીપડાના પરિવારના ધામાથી ખેડૂતોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતો ખેતરોમાં જવા માટે ભય અનુભવી રહ્યા છે અને દીપડાઓના પગલાં ખેતરોમાં જોવા મળ્યા છે. તો ઉપલેટાની આ ઘટના સામે આવી છે. તેમજ ઉપલેટાના સમઢિયાળા ગામની સીમમાં દીપડાના પરિવારનો આતંક જોવા મળ્યો છે. ત્યારે ત્રણ માસથી ગામની સીમમાં દીપડાના પરિવારે ધામા નાખ્યા છે અને દીપડાના પરિવારના ધામાથી ખેડૂતોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે ખેડૂતો ખેતરોમાં જવા માટે ભય અનુભવી રહ્યા છે અને દીપડાઓના પગલાં ખેતરોમાં જોવા મળ્યા છે. તો અમારી સાથે હાલ સંવાદદાતા આશીષ જોડાઈ ગયા છે. જી આશીષ, જે પ્રમાણે ઉપલેટાની આ ઘટના સામે આવી છે, દીપડાના પરિવારનો આતંક જોવા મળ્યો છે, હાલ શું છે વિગતે માહિતી?
જી કોમલ, જણાવી દઉં કે જે ઉપલેટાના જે સમઢિયાળા ગામ સીમ વિસ્તારની અંદર જે ખેડૂતોના જે ખેતરો છે તેમની અંદર જે દીપડાના પગલા પણ દેખાયા છે. ત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે અહીંયા જે દીપડાનો ત્રાસ છેલ્લા ત્રણ જ મહિના થયા છે, તેમાં દીપડા, દીપડી તેમજ તેમના બચ્ચાઓ જે અનેક વિસ્તારોની અંદર જોવા પણ મળ્યા છે. ત્યારે આ જે ખેડૂતો છે તેમાં ભયનો માહોલ છે, કારણ કે જે તંત્રને અગાઉ પણ રજૂઆત કરેલી છે, તંત્રને જાણ પણ કરેલી, છતાં પણ કોઈ પણ કાર્યવાહી નથી થતી તેવું પણ ખેડૂતોએ જણાવ્યું હતું. ત્યારે આ સાથે ખેડૂતોમાં હાલ ભય છે, કારણ કે હાલ જે મોસમ સિઝન છે, પાણી વારવાનો ખેડૂતોનો સમય હોય, પિયતનો સમય હોય, છતાં પણ જે ખેડૂતો છે તેમને જવા માટે પણ ડર લાગે છે, કારણ કે કપાસની અંદર ક્યારેક દીપડો ઊભો હોય, બેઠો હોય અને એમની પર હુમલો પણ કરી શકે છે. ત્યારે ખેડૂતો દ્વારા એવું પણ જણાવાયું હતું કે જે તંત્ર દ્વારા આની યોગ્ય સમ કાર્યવાહી કરે અને દીપડાને પૂરી અથવા તો એમના જે તે વિસ્તારની અંદર લઈ જવામાં આવે તેવી પણ માંગ અત્યારે ઉઠી હતી. અને જે ખેડૂતો છે તેમને જે ભય સતાવી રહ્યો છે તેને લઈને તંત્રને જાણ કરી હતી, પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવી તેવું પણ જે ખેડૂતો દ્વારા હાલ જણાવાયું હતું. જી.
જી આશીષ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ઉપલેટાના સમઢિયાળા ગામની સીમમાં દીપડાના પરિવારનો આતંક જોવા મળ્યો છે અને ત્રણ માસથી ગામની સીમમાં દીપડાના પરિવારે ધામા નાખ્યા છે.
છેલ્લા ત્રણ મહિનાથી આ દીપડાનો ત્રાસ અમારા સમઢિયાળા ગામની આજુબાજુમાં છે અને હાલમાં પણ મારા ખેતરમાં દીપડાના બચ્ચાના અને દીપડીના પગલાં પણ છે, અમે નજરે નિહાળેલા. અને પાણીવાળા રાતના આવી અમે થરથર ધ્રુજી છીએ અને ડર લાગે છે કે ગમે ત્યારે અમારી પર કોઈ હાદસા બનશે યા તો ગમે ત્યારે અમને નુકસાન કરશે. તો સરકાર કોઈ તંત્ર ધ્યાન આપતું નથી, નથી ફોરેસ્ટવાળા ધ્યાન આપતા નથી, કોઈ એને જવાબદાર વ્યક્તિ કોઈ આવતું જ નથી અહીંયા. અને રાતના પાણીવાળામાં એટલો ડર લાગે છે કે ચાર પાંચ જણા આવવું પડે છે અને એ પાણીને પાર વારવા માટેથી કપાસમાં અમને તકલીફ રહે છે કે ગમે ત્યારે દીપડો આવી અને નુકસાન કરશે. તો હાલમાં અમે દીપડાના પગલાં પણ જોયા છે અને એના બચ્ચાને પણ પગલાં જોયા છે અને એનું મળ પણ જોયું છે અમે. અને છેલ્લા ત્રણ મહિનાથી આ દીપડો આવે છે તેનું કોઈ તંત્ર ધ્યાન આપતું નથી.